અમરેલી ધારી તુલસીસ્યામ રોડ પર સામ સામે બે કારનો થયો અકસ્માત. ધારીથી સરસૈયા રોડ પર બે કાર અથડાઈ હતી. કારમાં સવાર એક મહિલા સહિત ચાર વ્યક્તિ થયા ઈજાગ્રસ્ત. સ્ટોરી રિપોર્ટ બાય સંજય વાળા, ધારી.
હું અનુભાઈ લલિયા, સદસ્ય, તાલુકા પંચાયત ધારી. આજરોજ સાડા અગિયાર પોણા બારની આસપાસ સરસિયા રોડ ઉપર સરસિયા સરપંચ મંગળુભાઈના દીકરા તેમના દીકરાના ઘરનાને તબિયત નાદુરસ્ત હોવાના કારણે દવાખાને લઈને આવતા હતા. એ દરમિયાન તાલુકા પંચાયતનો અમારો આઈડીનો સ્ટાફ એ પણ સરસિયા તરફ જતા હતા અને બંને ગાડીનું સામે સામે એક્સિડન્ટ થયું છે અને ચારક જણાને વધતા ઓછા પ્રમાણમાં અને ઈજા થઈ છે. અહીંયા ધારી દવાખાને, સરકારી દવાખાને લાવ્યા અને એને પ્રાથમિક સારવાર આપી અને અમરેલી સિવિલ હોસ્પિટલમાં રેફર કરેલી છે. તબિયત સારી છે.
કઈ ગાડી હતી?
અને અમારે ભાઈ સરસિયા સરપંચ મંગળુભાઈની પાસે, દીકરાની પાસે સ્વિફ્ટ ગાડી હતી. બે સ્વિફ્ટ ગાડીઓ જ હતી અને એનું એક્સિડન્ટ થોડું વધારે થયેલું છે, પણ અત્યારે તબિયત સ્થિર છે. પણ છતાં અહીંથી રિફર કરી અને અમરેલી ગયા પછી રિપોર્ટ થયા પછી ખ્યાલ આવે કેટલું વાગ્યું છે, કેટલું નહીં.
શું નામ તમારું?
જુમાભાઈ
જુમાભાઈ. ગામ?
મથલ.
કઈ વેરાયટી આવી છે?
બે હજાર ઉન્નીસ.
અવનીશ.
ઉન્નીસ.
બરાબર. કઈ કંપનીનું છે?
જટરાજ, હા.
ઓકે. અને કેવું લાગ્યું તમને?
બહુ સરસ છે હો.
એમ?
બહુ બીજ.
માળ ને ઈ કેવી લાગે છે તમને?
ના ના, જોરદાર. પહેલી મેં માળ અમે કાપી નાખી છે.
બરાબર.
ઓમ સર્વિસ જોરદાર છે આની.
બરાબર છે. લાંબી લાંબી માળું થઈ આવી બધું?
ના ના, મસ્ત મસ્ત હતી. બધું માલ સારો જ છે, બધી આખી.
સારો છે ને?
હા,
અને પેલી પેલી ડાળી તમે કાપી નાખી હતી, એટલે પછી ફૂટ વધી કે શું થયું?
કાપી નાખી આ. વધી, ના ના, પોટ જામ વધી. એક દાળમાંથી જામ માલ નીકળી. જો તમે આ દેખાય છે ને.
બરાબર છે. આમ નીચેથી જ ઘણી બધી ડાળીઓ ફૂટે છે એવું દેખાય છે.
હા હા, ના ના, પોટ સારી જ છે એમ.
હમ.
બીજ સ્ટાન્ડર્ડ છે.
પેલી વીણીનો માલ છે કે બીજી વીણીનો?
ના, આ ત્રીજી વીણીનો છે. બે વીણીનો ઉતાર નાખ્યો અમે.
ત્રીજી વીણીનો છે, એટલે બે વાર ઉતાર નાખ્યો છે એમ ને?